હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો? તો હું છું મારા ઘરની મહારાણી અને મહારાણીનો સિંહાસન ચાલો તમને બતાવું. આ છે મહારાણીનો સિંહાસન. મહારાણી પધારી રહ્યા છે રસોઈ ઘરમાં. રસોઈ ઘરમાં આવતા જ મહારાણી બનાવશે કારેલા. સૌથી પહેલાં આપણે કારેલાને સાફ પાણીથી ધોઈ નાખવાના છે. એકદમ મસ્ત ધોવાઈ ગયા છે. સૌથી પહેલાં સુધારી નાખવાના છે. બધા લોકો આ ઉપરની બધું કાઢી નાખતા હોય છે, પણ આપણે કાઢતા નથી. એ આય પણ કાઢી નાખીએ તો ખાવું શું? તો ચાલો, તો હવે આપણે આના ચાર ભાગ કરી નાખ્યા છે કારેલાના. હવે આપણે આને સાફ કરી નાખશું, એના બી કાઢી નાખશું. આ થઈ ગયું સાફ, ચોખ્ખું, એકદમ સરસ, મસાલો ભરવામાં માટે રેડી. બસ બસ બસ. કારેલાનું પાણી એકદમ ઉકળી ગયું છે. હવે આપણે એમાં કારેલા નાખી દઈશું. આવી રીતે ઉકળતા પાણીમાં કારેલાને રાખવાના છે. 4થી 5 મિનિટ રાખવાના છે, જેથી કરીને પાકી જાય. થોડીક હલ્દી નાખી દઈ. હવે આપણા કારેલા એકદમ પાકી ગયા છે સરસ રીતે, એટલે હવે આપણે એને કાઢી લઈએ. આ ડુંગળી હવે પાકવા જ આવી છે. આ કારેલા પણ તૈયાર જ છે. આ છે ભાવનગરી ગાંઠિયાનો ભૂકો, જે આપણે ઘરે જ કર્યો છે. આ છે મરચું, ધાણા જીરું ને હળદર. આ છે લસણ અને આદુની પેસ્ટ. આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે કારેલા ભરવા માટે આ કારેલા તૈયાર થઈ ગયા છે ભરીને એકદમ મસ્ત સરસ. હવે ખાલી વઘારવાના જ છે. આપણા કારેલા બની ગયા, તૈયાર છે. જો કેટલા મસ્ત દેખાય છે અને ખાવામાં પણ એટલા જ સ્વાદિષ્ટ છે. ચાલો મિત્રો, કારેલા હવે બની ગયા છે. ચાલો જમવા. મસ્ત બની ગયા, સરસ. જો છે ને, એકદમ સરસ, એકદમ પાકી ગયા.